લોભિયો હોય ત્યાં ધૂતારા ભૂખે ન મરે તે ઉક્તિને સાર્થક ઠેરવતા સાત વર્ષમાં નાણાં ડબલ કરવા જતા બનાસકાંઠા જિલ્લાના હજારો રોકાણકારોને રાતા પાણીએ નાહવાનો વારો આવ્યો છે. ડાયમંડ ઇન્ડિયા બિલ્ડ લિંક કંપનીમાં હજારો રોકાણકારોના રૂપિયા અગિયાર કરોડ સલવાઈ જતા છ હજાર એજન્ટો પણ ફસાયા છે. ત્યારે એજન્ટોએ કલેક્ટર સમક્ષ ન્યાયની ગુહાર લગાવી હતી. બનાસકાંઠા જિલ્લામાં Diamond India Build Link company દ્વારા જિલ્લાની અગિયાર બ્રાન્ચ થકી છ હજાર એજન્ટો કામ કરતા હતા, જેઓએ ગરીબ અને વિધવા મહિલાઓ સહિતના રોકાણકારોને સાત વર્ષમાં નાણાં ડબલ કરી આપવાની લાલચ આપી રૂપિયા અગિયાર કરોડ જેટલું રોકાણ કરાવ્યું હતું. જો કે હવે કંપનીનું ઉઠામણું થતાં રોકાણકારોને રોવાનો વારો આવ્યો છે.
હું Vaniya Jemalbhai Hirabhai, Tharad branch head office અમારી પાલનપુર ખાતે આવેલી હતી અને લોકોને સાત વર્ષની અંદર ડબલ કરી આપશું એવી રીતે સ્કીમ લઈને આવેલા. એમનું નામ હતું પ્રકાશભાઈ પટણી. અને અમે ઘણા બધા આવા ગરીબ અને વિધવા માયોના પૈસા લઈ અને વિશ્વાસ આપી અને પૈસાનું ઇન્વેસ્ટમેન્ટ કરાવેલું છે. એવું બનાસકાંઠા લેવલે અમારે ટોટલ અગિયાર બ્રાન્ચો હતી. એમાં તમામ પીડિત એજન્ટો બહુ અત્યારે તકલીફમાં છે, બહુ હેરાન થઈ રહ્યા છે. એ લોકો ઘરે જઈ શકતા નથી, એમના પરિવાર ઉપર બહુ દબાણ આવી રહ્યું છે અને આરોપી પોતે અત્યારે ફરાર છે. અમે પોતે પાંચ મહિનાથી એફઆઈઆર દાખલ કરી હોવા છતાં હજી આરોપી પકડાયો નથી.
કઈ કંપની હતી ને કેટલા રૂપિયા ગયા?
કંપનીનું નામ Diamond Home Finserv Limited. R B I overtaking એણે લાયસન્સ લાવીને અમને ડુપ્લિકેટ લાયસન્સ આપ્યું હશે એવું લાગે છે. તો સરકારને વિનંતી છે અમારી તમામ આ પીડિત પરિવારની, આ તમામ એજન્ટ મિત્રોની, અમારા સાથે અમારા ટોટલ એજન્ટો હશે છ હજાર, ટોટલ અગિયાર કરોડ રૂપિયા ગયેલા છે.
ટોટલ કેટલા એજન્ટો? કેટલા રૂપિયા ગયા છે?
હજી સુધી અમને કોઈ પૈસો આપવાની કોઈ તૈયારી એમની છે નહીં. અને એના બાપ છે એ અમને જમીનની સ્કીમ આપે છે પણ એ વેચવા તૈયાર છે નહીં, એ પોતે સામે પૈસા માગે છે અત્યારે.
જો કે રોકાણકારોના નાણાં સલવાઈ જતા એજન્ટો પણ ફસાયા છે. આ અંગે એજન્ટો દ્વારા પાંચ માસ અગાઉ ફરિયાદ નોંધાવવામાં આવી છે, પરંતુ કંપનીના માલિકો ફરાર હોય એજન્ટો અને રોકાણકારોની હાલત કફોડી બની છે. ત્યારે એજન્ટોએ કલેક્ટરને લેખિત રજૂઆત કરી ન્યાયની ગુહાર લગાવી છે.